ધારી વન વિભાગના કાર્યક્ષેત્રમાં આવતી સરસિયા રેન્જના ધારી રાઉન્ડમાં ધારીથી કુબડા રોડ પર શંભુભાઈ રામભાઈ રૂડાણીની વાડી પાસે એક સાથે બે સિંહ કૂવામાં પડી ગયાની જાણ નાયબ વન સંરક્ષક રાજદીપસિંહ ઝાલાને થતાં તાત્કાલિક આ બાબતની જાણ સરસિયા રેન્જના આરએફઓ તેમજ રેસ્ક્યુ ટીમને સૂચના તેમજ જરૂરી માર્ગદર્શન આપીને તાત્કાલિક સ્ટાફને ઘટના સ્થળે પહોંચી જવા સૂચના આપેલ હોય ત્યારે રેસ્ક્યુ ટીમ દ્વારા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરી એક સિંહને બચાવી લેવામાં આવેલો હતો, જ્યારે કૂવામાં પડેલ બીજા સિંહનું મૃત્યુ થયું હતું. રેસ્ક્યુ કરાયેલ સિંહને તાત્કાલિક વન વિભાગના એનિમલ કેર ખાતે ખસેડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર બિપિનભાઈ રાઠોડ, ચલાલા.